સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આવવાના છે અને તેઓ બે દિવસ પોતાના પ્રચાર કરશે. રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીને લઈ તેઓ આગામી સમયમાં પ્રચાર કરશે. ત્રીજી મે મલ્લિકાર્જુન ખડગે રાજકોટમાં જનસભાને પણ સંબોધિત કરવાના છે. જો કે આ સાથે જ કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીના સમર્થનમાં પ્રચાર કરશે અને જનસભામાં ક્ષત્રિય આગેવાનોને આમંત્રણ પણ આપવામાં આવશે. સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસ પ્રચારની પ્રચારની શરૂઆત કરશે અને આ સાથે જ મલ્લિકાર્જુન ખડગે ત્રીજી મેએ અહીં જનસભાને પણ સંબોધિત કરવાના છે.
Rajkot લોકસભાના રણ મેદાનમાં આગામી તારીખ ત્રીજીએ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી ઢેબર ચોકની જે છે ત્યાં પરેશભાઈ ધાણા ધાનાણીની જંગી બહુમતી સાથે જે જીત છે એની સભા લેવા માટે થઈ અને આ પધારવાના છે. ત્યારે રાજકોટની જનતા અને કોંગ્રેસ પાર્ટી અને સાથે સાથે રાજકોટ લોકસભાના દરેકે દરેક જે જન જે પ્રજા છે એ લોકો એમને આવકારવા માટે અને એમને સાંભળવા માટે થનગની રહી છે.